બનાસકાંઠાના લાખાણી તાલુકો કોટડા ગામે 35 ગુજરાત બટાલિયન એનસીસી પાલનપુર દ્વારા એન્યુઅલ ટ્રેનિંગ કેમ્પનું આયોજન જવાહર નવોદય વિદ્યાલય, દાંતીવાડા ખાતે કરવામાં આવ્યું. આદર્શ વિદ્યાલય કોટડાના 40 કેડેટ તારીખ 12/5/2024થી 21/5/2024 સુધી 10 દિવસ કેમ્પમાં ભાગ લેવા માટે ગયા હતા. 35 ગુજરાત બટાલિયન એનસીસી પાલનપુરના કમાન્ડિંગ ઓફિસર શ્રીમાન જગતજીત બાસવાનજી, SM સાહેબ, ટ્રેનિંગ જેસીઓ સાહેબ, પીઆઈ સ્ટાફ, શાળામાંથી કેડેટ્સની સાથે ફરજ બજાવતા એસોસિએટેડ એનસીસી ઓફિસર અને બનાસકાંઠા જિલ્લાની અલગ અલગ શાળાના કેડેટ મળીને કુલ 400 જેટલા લોકો કેમ્પમાં હાજર રહ્યા. કમાન્ડિંગ ઓફિસર અને એસએમ સાહેબ દ્વારા કેમ્પનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું. કેડેટ્સની નાનામાં નાની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી કંઈ પણ તકલીફ ન પડે તેવું સરસ આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં કેડેટ દ્વારા map reading, drill competition, fire safety, fire camp, culture activity, drawing competition, general knowledge quiz, sports activity, jungle trekking, સ્વચ્છતા અભિયાન, વોર અટેક જેવી સ્પર્ધાનું આયોજન ખૂબ જ સરસ રીતે કરવામાં આવ્યું. 35 ગુજરાત બટાલિયન એનસીસી પાલનપુર કમાન્ડિંગ ઓફિસર શ્રીમાન જગતજીત બાસવાનજી કેડેટ્સને રાષ્ટ્રના નિર્માણમાં એનસીસી કેડેટ્સનો રોલ શું છે એનું ખૂબ જ સુંદર વક્તવ્ય આપ્યું, જેમાં પાણીનું મહત્વ, સમયનું મહત્વ, સ્વચ્છતાનું મહત્વ, પોલિથીનથી પર્યાવરણ પર શું અસર થાય છે અને કેટલું નુકસાનકારક છે તે પણ ખૂબ જ સરસ રીતે સમજાવ્યા. કેમ્પ દરમિયાન ડીજી એનસીસીના ગુજરાત હેડક્વાર્ટરના કમાન્ડિંગ ઓફિસર બ્રિગેડિયર એનવી નાથ સાહેબ પણ એક દિવસીય મુલાકાતે આવ્યા હતા અને બાળકોની એકતા, અનુશાસન જોઈને ખૂબ જ ખુશ થયા. કેમ્પમાં personality development, self motivation, self અવેરનેસનું પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું. 10 દિવસીય કેમ્પમાં બાળકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો. આદર્શ વિદ્યાલય કોટડામાંથી 40 બાળકો સાથે એનસીસી ઓફિસર શ્રીમાન રોહિતભાઈ પટેલ પણ બાળકોની સાથે 10 દિવસ ત્યાં હાજર રહ્યા અને બાળકોનો ઉત્સાહ વધાર્યો. 21 તારીખના અંતે કેમ્પ પૂરો થતા બાળકો સહી સલામત પોતાના વતન આદર્શ વિદ્યાલય કોટડામાં પરત ફર્યા. વાલીઓએ પણ બાળકોને ઉત્સાહથી જોઈને એનસીસી યુનિટના અને એનસીસી ઓફિસર રોહિતભાઈ પટેલ તથા બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. સાથે સાથે આદર્શ વિદ્યાલય કોટડાના પ્રમુખ શ્રી ડીપી પટેલ સાહેબ, આચાર્ય શ્રી હિમાંશુભાઈ સુતરિયા સાહેબ તથા સમગ્ર સ્ટાફ પરિવારે બાળકોને અભિનંદન આપ્યા અને આ 10 દિવસથી જે પણ શીખ્યા એને જીવનમાં અને રાષ્ટ્રના નિર્માણમાં ઉતારવા માટે પ્રેરિત કર્યા. લાખાણી તાલુકાના આદર્શ વિદ્યાલય કોટડા એકમાત્ર એવી શાળા છે કે જેમાં એનસીસી યુનિટ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસમાં શિક્ષણ સાથે સાથે રાષ્ટ્ર નિર્માણ માટેની પ્રવૃત્તિઓ એનસીસી, એનએસએસ, સ્કાઉટ ગાઈડ દ્વારા ચલાવવામાં આવે છે. એ લાખાણી તાલુકા માટે ખૂબ જ ગર્વની બાબત છે. કરસનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Banaskantha. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.